સરવણ, મારા પપ્પા લેવા જ જાય ભણા છે.
હા, ભણા લેવા જઈ.
મારે આજે જ લાવવા નહીં.
માર માર તો કે લાવવા નહીં, માર તો હું પોરના ફોડું. કેવો ફૂટી નહીં લે પોરના તો.
લે આજ તો હા, મારે આવ જ લાવવા.
આ તો કુકડા સાપી મસ્ત ફૂટી, આવા જ લાવવાના. સાચી વાત.
આ મારે આવ જ લાવવા નહીં, આપણે મોટા બોમ્બ નહીં લાવવા.
કચોરી થઈ ગયું લે હારી તો.
આ બહુ ઊંચી.
એ હારું લાવજે, લાલ લાવજે, ભૂમ વાળું લાવ તાણી આપણે થોડું ભૂમ વાળું.
આ કુકડા ચાલી હે.
આમ આ યાર મારું જબ્બા નહીં પડતું. ચચરી.
અરે આ મોટો તસરી.
એ શું કરે તારી?
ભણા પોડી.
હે અલ્યા ભલા છે પણ આ વાકન તો ફોડે છે, આ લાકડાના પૂરા નથી દેખાતા તને?
તો અમે શું કહીએ, લઈ જાઓ કે બીજે?
અલ્યા ઓયથી તો લઈ જવાના, મારે મારું છે એ કણ બધું.
તો અમે તો ફૂલવાના જ છીએ.
કેમ ફોડવાના છીએ? અલ્યા પણ દિવાળીમાં આ આ બધું ના ફોડવાનું હોય, ભડાચે બડાચે મીઠાઈ મીઠાઈ લાવીને ખો.
તો અમે મીઠાઈ લેવા ભૂસ્યા નહીં.
વાહ તારી, અલ્યા હળગાવશો પછી આમાં તો કોકનું તમે.
અમે નહીં હળગાય, તમે જાજો ને તમે તમે મરી જાઓ તો અમે હપુચા નહીં ફોડી.
હવે તારા બાપને જ કહેવું પડશે.
લે જુબા, આપણે દાણી દાણી ઉતરવાનું કે ગમે ત્યાં તને આ આ ફૂમતો કાકો રે ને હીરા એકલા જ બોલતા હોય નહીં લે.
હા, સાચી વાત.
બાબાજી
હા, આવો ફુમતાજી.
આજે શું યાર તમે છોકરાને કેમ આવા સંસ્કાર આલ્યા છે?
જમ.
અરે પેલા મારા પૂરા પેલા લાકડા પડ્યા છે એમાં કાંઈ ભડે કે ફોડવા માંડ્યા છે, મારે ફામા થઈ ગયો છે યાર.
ના થાય કદી હોમો.
અરે શું મારે તો હવે રૂ કે પછી નાહી દુઈ કરી એવું થાય છે હવે.
તે પણ વાળ ફોડે જાય તમારે એ શું પૂળંગ થવાનું છે?
આજે નજીક જ છે, નહીં છે તો નજીક છે. મારે છે એક તો કેવું બોલતો ખબર છે કે તમે મરી જાઓ એટલે નહીં ફોડે પડે છે. બોલે આવું ને આવું બોલે છે. મારા સાચા છોકરા છે મારા વડે ખરેખર જબર મમ મને તો આમ એવો કરી નાખ્યો છે ને તારા લાસાર પાડ્યો.
ના હોય.
બોલો મને આવડા મોટાને એક ઠપકો આલ્યો તમે.
હાલે હળો, હું હાલ જ જવું હાલો. અરે પડતાળો ઠપકો નહીં, હોમો છે ને બોલે.
હારું તો હું ખેતરમાં જાઉં છું અને તમે જતા હો એકન.
અરે હું જઉં ને હાલ પડતાળો વાળું કે જઈને.
સારું સારું.
એ ફૂમતા કાન ચેમ બોલે તને?
આર્યો આર્યો.
કેમ બોલે તો?
કાકા જાણો તમ તહેવાર જ નહીં કરવા જતા.
અલ્યા ના બોલાય, નાના મોટા ના કે મેલ્યો હમણાં એક અને મરી જવાનું કને કીધું તું એને બાપડાને?
ઓને ઓને ઓને.
આ મેલું હમણાં એક હમણાં. હડો પેલી મગર રમો પેલા ચોકમાં હડો. જો એ ભાઈ ઝઘડા જ લાવે છે. આ ચોક આવડો મોટો પડે છે ને ડોહાના વાળા જોડે હેડે હેડે જો રમવા. ખબર તો છે કે ડોહો અત્યારે વહેલા વહેલા મારા દાડાની પથારી ફેરવીને હશે, આખા ગામમાં અફડાવે છે. અવાજમાં ફોડો તમે તાર જેટલો ફોડવો હોય એટલો. શું કીધું? અને હોમું ના બોલતો મોટા ના હવે.
શ્રવણ,
હા
હું એક વાત કહું. હું આપણે પેલા કોઈ ભડાકે ફોડતા હતા ઈ કન માન નામ કેમ આલ્યું?
અલ્યા તા કા કા કાકો ભાઈ અમારે બોલી ના ભાઈ એટલે વળી
શું ફૂટા લે? હા લે, હા
મસ્ત નહીં પડતું. અલ્યા કેટલો અંકો થયો
હા,
એ શું કરવા જાવ
ફોડીએ.
તો? અલ્યા પણ આખો દાડી તમારે હારો ધંધો કરવાનો છે?
ફૂમતા કાકા, આ શું તમારું?
અલ્યા મારું નથી કહેતો, પણ આખો દાડી ભલે તે ના ફોડ્યો યાર, કોક બીજું રમો, વાંચી જાય તો હાથમાં.
ઓ ફૂમતા કાકા, દિવાલ ઢુકડી આવી હે.
છોકરી આવી હોય તો આખો દાડું ના હોય યાર. આ શું છે?
દબાવવામાં
અલે ડબ્બા બમ કેવા આવે
આમ ઊંચો ઊંચો જાય.
હે?
હા,
અરે તો જાતું છે યાર.
જો તમ તમારે ખાલી જોવું હોય.
હવે હવે પૈકી
શરણ્યા, ફૂમતા કાકા તો લોહી આવ્યું. હેર જલ્દી હેર લે. કાકા, ફૂમતા કાકા ના કપાળમાં લોહી આવ્યું તે બેઠા ઈ.
હા તો શેને આઈ લોય?
કાકા, અમે ડબ્બો ફોડતા હતા, ચેડા આમ જોઈ રહ્યા હતા ને તે કપાળમાં લોહી આવ્યું.
એટલે પણ ધ્યાન રાખીને ફોડો કી હડો.
લે ફુમતાળજી, લે તારી અચ્છા ને વગાડ્યું.
અરે મને વાના મને મેલું છે કે મને કાની ને મને દેખાતું નથી ભાઈ, વગાડ્યું મને.
લે પણ ભલા આદમી તમારા છોકરા વાજે શું કામ આબુ પડે?
શું છોકરા વાજે?
તાણે
એટલે નીકળ્યો તો વાકન થઈને આમાં વગાડ્યું છે ને કે મને દોખાવ પડે અમને.
હે લ્યા
ના કાકા, અમે ફોડતા હતા તે ફૂમતો કાકુ કે મન જોવા દેજો, તે આડા આયા ને તે યન બાજુ, તો અમે શું કરીએ?
આજા મને
એટલે એ ફૂમતા કાકા, તમે ભલા આદમી છોકરા પર હાથ ઉપાડો, શરમ નહીં આવતી?
છોકરા ઉપર ને અમને ભાજી નાખો ચોચો વાજો અમને.
એ માટે ભાગવા દેતા હશે વાત કરો છો. આ તમને ઓછો શોખ રાખો કે જેન તેનો ફોડવાનો બોલવાનો.
પણ આમ ને મર્યાદામાં રખાવો છોકરાને કે પછી મારે પછી
છોકરો તો મર્યાદામાં છે, મર્યાદા તમારે નહીં. આટલી ઉંમર થઈ તો શું છોકરા વાદે જો એ વેટાતા ફરો છો?
અલ્યા આખા દાડાને હેરાન કરે છે મને. હવારના વાત કરો છો તે હવારે હું પેલા કાંઈ મને હરકાઈ મળે બધું મારું.
એ વાત સાચી હે, પણ આખા વાહમાં છે કે દસ ડોહા હશે, કોઈ નહીં આવતા. તમે એકલા જો એ છોકરા વાદે બેસી રહ્યા હોય છો, તમારા એકલાને બધું હળગી જાય છે.
બાબા તમે આ છોકરા વાળું ખેંચો ને છોકરી વાત છે. રીતે
છોકરા વાળું જ ખેંચું કે આ છોકરાનો તહેવાર છે, છોકરો બાબા રમી
રમી નહીં, રીતે રીતે બોલવાનું છોકરી વાત છે.
રીતે રીતે ભાઈ એક પગ મોહણી એમ મેલ્યો તો હજી કળ નહીં.
કેમ મોહનિયામાં
તમે મરશો ને જરા છોકરાને શાંતિ સાહેબ આપણા પાસે શાંતિ દિવાળી કરશી.
તમે મારા જ બેઠા છો મને લાગે.
બીજું તો હું તાણી
શું થયું ભૂમતા કાકા? હે, કને છોડ્યું?
સોડ્યું છે છોકરા છોકરા અલ્યા વગાડો ડબ્બો.
એટલે છોકરાને છોડ્યું? ડબ્બો વગાડ્યો.
અલ્યા લ્યા અમારો કે ભલા આદમી.
લે એટલે ભૂપતજી ઉભા રહો કે તમે છો દિવાળીમાં તહેવારમાં તમે
એટલે આ ડોહો દરેક તહેવારે તહેવારે મારો તહેવાર આ છોકરા વાદે બગડવરાવે.
પણ ભૂમતા કાકા તમે કેવી રીતે ડબ્બો વાંચ્યો આ?
ચાવન દીવા આલ્યા વાંચો ઉલાડ્યો મારા ઉડસાની
એમ નહીં કર્યું. આ છોકરા બાપડો ફોડતા હશે, આર્યા તો પેલા નહવા દાસી કે તે આમ કરી અને આમ જોવા જ્યાં છે તે ઉલડીને વાજો છે.
હા, નકર ડોઘમ ના વાગે યાર.
લોહા જોઈએ તાચી લગાવો આમ કરીને.
કોણ તથા તમાર ચો તાન તાચી રહેવાની એ તાકવા જાત તાન તમે.
મો ના સોખી વચ્ચે દવાખાના ન લેવ, દવાખાના લાવો હજાર રૂપિયા લાવો
હા ફૂમતા કાકા, એ હજાર રૂપિયા હમણાં કોઈ ના આલે અને એવું હોય દવાખાને હીરા લઈ દો તમને.
ઓ
હવે આ દિવાળીમાં વાજ્યું છે તે.
તો આ તો હાથ ભાઈ નાખો મને.
લે લે એ ભૂપતજી રવા દો કે
મો મને હાથ ભા
અલ્યા છોકરાના અડછો કે ના કે હમણાં બાપા થાય એને તો લગીર વગાડી હું ફોડી નાખ્યો માથું હાવ.
આ ડોહો ઉંમર લાયક છે લે. ઓબડો
ઓ પાછા લ્યા
તારી આમ તો
લે લે એ એ
એટલે ડોહાન લઈ દો કે ના કે હમણાં હું હાવ ફોડી નાખ્યો, મગજ ખરાબ કરે તારે.
ઓબળો મારી વાત, મારી વાત ઓબળો. એ પરબલો છે અને લઈ જાઉં ખોટી આ આખા ગામમાં દવાખાના લઈ દો.
કોણ? હું દવાખાને દવાખાને નહીં લઈ જઉં.
ધનુરનું ઇન્જેક્શન હલાવી દો, હો બહી રૂપિયા પટાઈ જાય.
હું તો ઝેરનું ઇન્જેક્શન લઈ દે, હાવ પટી જાય, ખબર નહીં પડે.
ત્યાંનું એમ તો પછી છોકરો બેઠો છે, મહી નાખે તમને.
હવે છોકરો તમારા જેવો જ કે.
હજાર રૂપિયા લાવો, છોકરી વાત છે ને કઈ વાના મોં મારો મને.
લે એ લે લે, તમે તો હાવ બે બુદ્ધિ વગર ના છો.
હું નવી પૈ આલવાનો નહીં. સુખ શાંતિ ઘેર જતા રહો. ઘેર હોત પાટા પાટા હોય તો વેચી દેજે. તો
વાત તો આમાં હે દિવાળી છે ને, આ ડોહો હાવ નરવા હોય છે અને આખા ગામમાં સાવા કરશી. અને આ તો આ પાટો એની બધી ને આખા ગામમાં બતાવશે કે મારું કપાળ ફોડી નાખ્યું, ફોડી નાખ્યું. અને સો રૂપિયા દોઢસો રૂપિયા થાય ધનુરનું ઇન્જેક્શન હલાવી દો, કોઈ આ ના થાય ને તો ખોટું દિવાળી બગડશે બધાની.
એ વાત સાચી હો તમારે કઈ.
હા હા, એટલે કહું છું તાણી
પાછો આ તો આખા ગામમાં વગવ છે.
આલા વાઘુજી દુખે છે, કરતર થાય છે.
લઈ દો, લઈ દો, દવાખાને લઈ દો. બંધા લે તું એ.
હાલ લ્યો હાડો, બંધ થઈ જાય. હું આને હવે સરકારી દવાખાને જઈને પાટો બંધીને આવતો રહું.
યો એમાં સરકારી લઈ જવાના
સરકારી દવાખાનામાં દવા હારી હોય છે પ્રાઇવેટ કરતે. ઇન્જેક્શન
ના, પછી છોકરા જો હમું ના છું ને તો ફોડી નાખો કપાળ પેલાનું.
ફૂમતા કાકા કોઈને ફોડવા નહીં, મારી વાત વાપરો. એ ધનુરનું ઇન્જેક્શન આલશે ને તો તમારે ધનુરની સાડા નાકે મરી જાવ દિવાળીયામાં. અને કોઈ કશું ખાટો નહીં પડે, આ તો કોચ
અને આ વાકણ ખાડો પડ્યો છું.
એ તો રે આને તો રેત ભરાઈને બુરાઈ દે.
પડે ખાલી લગીર.
હાડો.
આલા તું જા જા જા.
એટલે આ રેત એટલે માટી નહીં કેતા, માટી શરીરની ગાલી એ ચોપડી.
લ્યો હડો, હું હંગાત આવું. હડો હડો, આપણે બધા હંગાત મુજે આવું.
યા.
હડો એ ક્યારે તો લે.
હાડો. એ તમે ઘેર તો હાડો બે જણા.
હા, મારું S B Hindustani, હા.